રાજકોટ અગ્નિકાંડ બાદ મોરબીના હળવદમાં તંત્ર એક્શનમાં આવ્યું છે. શૈક્ષણિક સંસ્થા, hospital, hotel, shopping mall, apartment સહિતના એકમો પર ફાયર સેફટીના સાધનો એનઓસી અંગે ચકાસણી કરવામાં આવી છે. કેટલીક જગ્યાએ ક્ષતિઓ સામે આવતા તેતાલીસ લોકોને નોટિસ ફટકારી અને હજુ પણ સર્વે ચાલુ છે. બીજી તરફ હળવદ તાલુકા પંચાયત કચેરીમાં ફાયરના સાધનો એક્સપાયરી થતા હજુ સુધી રિન્યૂ ન કરતા અનેક સવાલો ઉઠી રહ્યા છે. તાલુકા પંચાયત કચેરીમાં એકોતેર ગ્રામ પંચાયતના અરજદારો વિવિધ દાખલાઓ માટે આવતા હોય છે, ત્યારે તેઓની સુરક્ષા સામે સવાલ ઊભો થયો છે.
તાલુકા પંચાયત કચેરીનું જે મકાન છે એની ડિઝાઇન એ રીતે તૈયાર થયેલી છે કે એમાં ત્રણ અલગ અલગ જગ્યાએથી એક્ઝિટ કરી શકાય છે અને તમામ જે પરસાળ છે, લોબી છે તાલુકા પંચાયતની, એમાં ત્રણે ત્રણ એક્ઝિટ ખુલે છે. એક્ઝિટના રસ્તામાં ક્યાંય પણ કોઈ ફ્લેમેબલ મટીરિયલ કે એવું આવેલું નથી કે કોઈ ઓબ્સ્ટ્રક્શન નથી. એક્ઝિટ્સ તમામ અત્યારે ખુલ્લી છે. કોઈ પણ દુર્ઘટના બને તો ગણતરીની મિનિટોમાં જ તમામ સ્ટાફ અને પ્રજાજનો કોઈ પણ પ્રકારની જાનહાનિ વગર સલામત રીતે એમાંથી બહાર નીકળી શકે એવી વ્યવસ્થા છે.
મોરબી જિલ્લાના કલેક્ટર દ્વારા પણ અલગ અલગ જગ્યાએ નોટિસો ઇસ્યુ કરવામાં આવી છે અને ત્યારબાદ હળવદ નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા પણ તેતાલીસ જગ્યાએ નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે. અને જેમાંની વાત કરીએ તો હળવદ શહેરમાં આવેલા શોપિંગ મોલ, દુકાનો તેમજ ફર્નિચરની દુકાનો છે, હોટલો છે, ખાનગી શૈક્ષણિક સંસ્થાઓ છે, હળવદની સરકારી હોસ્પિટલ સહિત અનેક ખાનગી હોસ્પિટલોને નોટિસ ફટકારવામાં આવી છે. તો સાથે જ આપણે હળવદની અત્યારે તાલુકા પંચાયત કચેરીમાંથી તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીની કચેરી બતાવી રહ્યા છીએ, જેમાં પણ ફાયર સેફ્ટીના સાધનો લગાવવામાં આવે છે, પરંતુ તેની પણ તારીખ પૂર્ણ થઈ ગઈ છે અને આને જે રિન્યૂ કરવામાં આવે તે રિન્યૂ હજી સુધી કરવામાં નથી આવ્યા. અહીંયા હળવદ તાલુકા પંચાયત કચેરીમાં અસંખ્ય અરજદારો દરરોજ આવતા હોય છે, ત્યારે તેમની સુરક્ષાનું શું? SandeshNews, Jagdish Parmar, Morbi.